ઝેન સ્કૂલ વાર્ષિક કોન્સર્ટની ઉજવણી કરી રહ્યું છે. Mindscape the power of mind ના વિષય પરની થીમ પર તેમના દ્વારા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં અલગ અલગ વર્ગના વિદ્યાર્થીઓ દ્વારા નાટક હોય કે પછી નૃત્ય હોય, ઉત્તમ પ્રદર્શન કર્યું. આ આયોજન Vadodara શહેરના સર સયાજીરાવ અ, નગરગૃહ ખાતે રાખવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વાલીઓ પણ આ વાર્ષિક કોન્સર્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. માઇન્ડસ્કેપ the power of માઇન્ડનો વાર્ષિક કોન્સર્ટ ઝેન સ્કૂલે રજૂ કર્યો. થીમ હતી Mindscape the power of mind, જેનો ઉદ્દેશ્ય સર્જનાત્મકતા, કલ્પના અને નવીનતાના મહત્વ પર ભાર મૂકતા માનવ મનની અવિશ્વસનીય સંભવિતતાને પ્રકાશિત કરવાનો હતો. આ ઇવેન્ટ દ્વારા ઝેન સ્કૂલના વિદ્યાર્થીઓને તેમની આંતરિક શક્તિઓને ટેપ કરવા, તેમના જુસ્સાને અન્વેષણ કરવા માટે અને તેમની સંપૂર્ણ ક્ષમતાને બહાર કાઢવા માટે પ્રેરિત કરવાનો પ્રયાસ હતો. Vadodara ના સર સયાજીરાવ ઓડિટોરિયમ ખાતે યોજાયેલ કોન્સર્ટ માનવ મનની અમર્યાદ સંભાવનાને પ્રકાશિત કરતા પ્રદર્શનની શ્રેણી દર્શાવતા આ કાર્યક્રમમાં વિવિધ વર્ગોના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને સંગીત, નૃત્ય અને નાટકમાં તેમનું કૌશલ્ય દર્શાવ્યું. આ કાર્યક્રમમાં માતા પિતા, શિક્ષકો અને આદરણીય મહેમાનોએ હાજરી આપી, જેમણે વિદ્યાર્થીઓના પ્રદર્શન અને તેમની સર્જનાત્મકતા અને પ્રતિભાને ખીલવવામાં શાળાના પ્રયત્નોની પ્રશંસા કરી. વાર્ષિક કોન્સર્ટની નોંધપાત્ર સફળતા માટે મેનેજમેન્ટની હૃદયપૂર્વકની ભાગીદારી ચાવીરૂપ હતી. ટ્રસ્ટી ધ્રુવ વૈદ્ય, વશિષ્ઠ વૈદ્ય અને મેઘ વૈદ્ય સાથે ચેરમેન કિરણ વૈદ્યના કરુણાપૂર્ણ નેતૃત્વ હેઠળ આ પ્રસંગ ખરેખર અલગ રહ્યો અને કાયમી અસર છોડી. વિચારશીલ અને જવાબદાર વૈશ્વિક નાગરિકોના સર્વગ્રાહી વિકાસને પોષતી અનન્ય થીમ આધારિત ઇવેન્ટ્સ હોસ્ટ કરવા માટે ઝેન સ્કૂલના સમર્પણની ઉજવણી કરતા ઉપસ્થિતિઓએ થીમ સાથે ઊંડો જોડાણ અનુભવ્યો. આખી સાંજ દરમિયાન સમુદાય અને સમર્થનની આટલી મજબૂત ભાવના જોઈને સૌને આનંદ થયો.
आज हमें बहुत खुशी हो रही है क्योंकि आज हमारा एनुअल कॉन्सर्ट था और उसका थीम लाजवाब था। It's all about taming your mind. आप अपने मन को मजबूत कर दीजिए। जैसे कि कहा जाता है, मन के हारे हार है, मन के जीते जीत। हम बच्चों की और तरह की प्रोग्रेस की और होलिस्टिक डेवलपमेंट की जब बात करते हैं तो सबसे पहले मन होता है। मन उसको पानी की तरह कर दो, सरल कर दो, बहने दो। बहने दो यानी ज़ाया कर दो नहीं, उसको एक आकार दो। ऐसे ही हम बच्चों से और बच्चों को भी प्रेरणा दे रहे हैं और उनके पेरेंट्स से भी यही निवेदन था आज हमारा कि बच्चों के मन में असीम संभावनाएं हैं, उन्हें पूरा करना हमारा उत्तरदायित्व है और उसके लिए हमें बच्चों को सही दिशा बतानी है और ये बताना है कि खुद के निर्माता हम स्वयं ही हैं। हमें कोई मुसीबत, कोई रुकावट, कोई संघर्ष रोक नहीं सकता है। अगर हम ठान लें तो जीत संभव है। जैसे कि कहा जाता है, अगर मान लो तो हार है और ठान लो तो जीत है। बस यही प्रोत्साहन, यही उत्साह हम अपने बच्चों के अंदर भरना चाहते हैं, क्योंकि ज़ेन की यही परंपरा रही है कि ज़ेन के बच्चे, ज़ेनाइट्स, बहुत रिस्पॉन्सिबल और केपेबल ग्लोबल सिटीजन्स बने। ये हमारी मुहिम है और प्रामाणिकता से हम इस ओर काम कर रहे हैं। धन्यवाद।